ચૂંટણી બાદ શરૂ થયેલા મહારાષ્ટ્રના રાજકીય નાટકે હવે નવો વળાંક લીધો છે. શરદ પવાર અને અજીત પવાર ફરી હાથ મિલાવી શકે અને શરદ પવારની એનસીપીમાંથી ચૂંટાયેલા આઠ સાંસદો એનડીએમાં સામેલ થવાની અટકળોથી મહારાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. કહેવામાં આવી રહ્યું છે કે શરદ પવાર પોતાની દીકરી સુપ્રિયા સુલેને કેન્દ્રીય કેબિનેટમાં સ્થાન મળે તે માટે લોબિંગ કરી રહ્યા છે. મહારાષ્ટ્રમાં લોકસભા ચૂંટણીમાં શરદ પવાર જૂથને ફતેહ મળી હતી, પરંતુ વિધાનસભામાં તેઓનો રકાસ થયો હતો. ત્યારે વિધાનસભા શરદ પવારની એનસીપીને માત્ર દસ જ બેઠક મળતા પક્ષના રાજકીય ભાવિ સામે પણ હવે પ્રશ્ન ઉઠ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વિધાનસભા પરિણામો બાદ શરદ પવારની એનસીપીના સાંસદો અને ધારાસભ્યોએ પવારને અજીત પવાર સાથે હાથ મિલાવી લેવા અને એનડીએમાં જોડાઈ જવા માટે દબાણ વધાર્યું છે. ત્યારે સાંસદો અને ધારાસભ્યો આ મુદ્દે પણ શરદ પવાર પર દબાણ વધારી રહ્યા છે કે અજીત પવારની એનસીપીને જ ચૂંટણી પંચે અસલી એનસીપી તરીકે માન્ય રાખી ચૂક્યું છે અને તેને ઘડિયાળનું મૂળ પ્રતીક પણ ફાળવ્યું છે. હવે ત્યારબાદ વિધાનસભામાં પણ અજીત પવાર જૂથને એકતાલીસ બેઠકો મળી છે. આ સંજોગોમાં શરદ પવારની અલગ એનસીપીના અસ્તિત્વ સામે સંકટ સર્જાયું છે.